ટંકારિયાના ગ્રામજનો દ્વારા વીજ સમસ્યાના નિરાકરણ માટે પાલેજ ડીજીવીસીએલ કચેરી ખાતે ડેપ્યુટી ઇજનેરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચના ટંકારિયા ખાતે વીજ સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે પાલેજ ડીજીવીસીએલ કચેરી ખાતે ડેપ્યુટી ઇજનેરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગામમાં ફરજ બજાવતા હેલ્પર ઇકબાલ ગુલામની તાત્કાલિક બદલી કરવાની માંગ કરી હતી. રાત્રિ તેમજ દિવસના સમયે અલગ અલગ હેલ્પર ફાળવવાની માંગ કરવામાં આવી હતી. જ્યારે ગામમાં વીજ પુરવઠો ખોરવાય છે ત્યારે ઇકબાલ હેલ્પરને ફોન કરે છે, ત્યારે હેલ્પર દ્વારા પાલેજ કચેરીએ ફરિયાદ નોંધાવવા જણાવતા હોવાનું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે જે વિસ્તારમાં ફોલ્ટ થયો હોય તે વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી અન્ય વિસ્તારમાં વીજ પુરવઠો ચાલુ રહે એવી માંગ કરવામાં આવી હતી. ગામના વીજ પુરવઠાના ભારણનો સર્વે કરાવી વીજ પુરવઠાનું ભારણ અલગ કરી ડીપી વધારવાની માંગ પણ કરવામાં આવી હતી. પાલેજ ટંકારિયા તેમજ સિગપોણ ગામની એક લાઇન હોય દરેક ગામોની અલગ સ્વિચ આપી અન્ય ગામમાં ફોલ્ટ હોય તે સમયે ટંકારિયા ગામને વીજ પુરવઠો કાર્યરત રહે તેવી માંગ કરી હતી. પાલેજ સબ સ્ટેશનથી ટંકારિયા ગામને વીજ પુરવઠાનું જોડાણ આપવામાં આવે તો સીધો વીજ પુરવઠો ટંકારિયા ગામને મળી રહે એવી વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી હતી. ટંકારિયા ગામના સામાજિક કાર્યકર સફવાન ભૂતાએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ટંકારિયા ગામના જાગૃત નાગરિકો દ્વારા પાલેજ જીઈબી કચેરી ખાતે આવ્યા. છેલ્લા ઘણા સમયથી ટંકારિયા ગામના સળગતા વીજ પ્રશ્નો છે, લાઇટનો વીજ કાપ છે, હેલ્પરોનો પ્રશ્ન છે. અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અમે જીઈબીના મુખ્ય અધિકારી દ્વારા અમને સંતોષકારક જવાબ મળેલા છે, પરંતુ અમારી ઉગ્ર રજૂઆત છે કે ટંકારિયા ગામના હેલ્પર ઇકબાલની બદલી માટે રજૂઆત કરી છે. વધુમાં જણાવ્યું હતું કે ગામના વીજ પ્રશ્નોનું નિરાકરણ બાબતે મુખ્ય અધિકારી પાસે ગ્રામજનોએ આશાવાદ સેવ્યો છે. પંદર દિવસમાં વીજ પ્રશ્નો હલ કરવાની માંગ કરવામાં આવી હતી.
આજરોજ ટંકારિયા ગામના જાગૃત નાગરિકો, જે અમારા આગેવાનો છે, નવયુવાનો છે, પાલેજ જીઈબીની ઓફિસ ખાતે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી પાલેજ જીઈબીના જે સળગતા પ્રશ્નો છે, ટંકારિયા ગામના લાઇટનો જે વીજ કાપ છે, હેલ્પરના પ્રશ્નો છે, એને લઈને અમે રજૂઆત કરવા આવ્યા છે. અને અહીંયા જે જીઈબીના અધિકારી છે ત્રિવેદી સાહેબ, એમના તરફથી સંતોષકારક જવાબ મળેલા છે. પરંતુ અમારી ઉગ્ર રજૂઆત છે કે ટંકારિયા ગામના જે હેલ્પર છે, જેમના લઈને અમારા જે પ્રશ્નો છે, ઇકબાલભાઈ છે, એમની બદલી માટે અમે ખાસ ધારદાર રજૂઆત કરેલી છે. અને સાહેબથી અમે આશા રાખીએ છીએ કે અમારા જે પ્રશ્નો છે એનું જલ્દીથી જલ્દી સોલ્યુશન લાવે. અમે એમને એક લેખિતમાં અરજી પણ આપેલી છે અને પંદર દિવસનો સમયગાળો એમની પાસે માગેલો છે. પંદર દિવસના સમયગાળામાં અમારા જે પ્રશ્નો છે, હેલ્પરની બદલીનો પ્રશ્ન છે, નાઇટ ડ્યુટીના હેલ્પરનો પ્રશ્ન છે, ઓછા વોલ્ટેજનો પ્રશ્ન છે, એ પ્રશ્ન જો હલ નહીં થાય તો અમે આગળની કાર્યવાહી કરવા માટે પણ સક્ષમ છે. અને અમારી સાથે અમારા ગામના સમગ્ર નવયુવાનો અને વડીલો આવ્યા છે, એ બદલ સૌનો આભાર અને ત્રિવેદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, એમણે ખૂબ સારી રીતે અમારી સાથે વાતચીત કરી એ બદલ.